અમુક નિયમો હોય છે કે સરકાર માન્ય કંપની, આઈએસઆઈ કંપની હોય તેમજ સરકાર માન્ય જે કંપની હોય એમના જ આપણે લેવાના થાય છે. ત્યાર પછી એમાં આપણને 50% સરકાર સબસીડી આપે છે. કેટલા કટકા છે એમ?
થઈ ગયા. એકમાં 10 10 સેકન્ડ લે.
અને 200 રૂપિયા.
300 રૂપિયા.
આના 300 રૂપિયા. અને ઓલા જોઈન્ટના આના?
એના હેઠે છે એના 200, ઉપલે છે 110.
એટલે આ 310નું થયું ને?
બધું થઈને તો 600 રૂપિયાનું.
બધું 600 રૂપિયાનો એક ફુવારો.
હા.
ખોલો તો.
આ તો મેટલ છે ભાઈ.
બરોબર.
બલવાન. હાલ.
બલવાન.
અંદર નાખજો.
બરોબર.
અને આને હરખી મૂકવાની હોય આમાં આમ.
આ આખું જોઈન્ટ 600 રૂપિયાનું, બરોબર ને? હાલ નમૂનો મોકલ્યો છે એને. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજ તમારે આજે વાત કરવાની છે કે આપણા જે ભૂંગળા જે હતા એ આવી ગયા છે કે જે આપણે સબસિડીમાં મગાવ્યા હતા. અમને એમની સાથે કઈ કઈ વસ્તુ આવી અને કઈ રીતે સબસિડીમાં આવ્યા છે. હવે મિત્રો, જો હું પહેલાં તમને વાત કરું તો આપણી પાસે 52 ભૂંગળા આવી ગયેલા છે. જે કાળા પાઇપ હોય છે એ કાળા પાઇપ 52 આવી ગયા છે અને જે છે કેપ્ટન કંપનીના છે અને જે આપણે 50% સબસિડીમાં આવેલા છે. તો હું ત્યાર પછી મિત્રો વાત કરું તો જ્યારે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્યું ત્યારે આપણે આ વોધ એટલે ટૂંકમાં પાઇપનું આપણે એપ્લાય કરી હતી અને ત્યાર પછી આપણને મંજૂરી મળી ગઈ અને મંજૂરી મળ્યા પછી ત્યાંથી વર્ક ઓર્ડર આવ્યો અને વર્ક ઓર્ડર આવ્યા પછી ગામ સેવકનો ફોન આવ્યો કે ભાઈ તમે ખરીદી કરી લો. ત્યાર પછી આપણે એની ખરીદી કરી લીધી જે કેપ્ટન કંપનીના આપણે લીધેલા છે. અને મિત્રો, એમાં એવું સરકારના અમુક નિયમો હોય છે કે સરકાર માન્ય કંપની, આઈએસઆઈ કંપની હોય તેમજ સરકાર માન્ય જે કંપની હોય એમના જ આપણે લેવાના થાય છે. ત્યાર પછી એમાં આપણને 50% સરકાર સબસીડી આપે છે. તો આપણે જે છે એ 1040 ફૂટ 1040 ફૂટના જે રેજા આવે એ આપણે લીધેલા છે અને એમાં આપણે કુલ 52 કટકા આવેલા છે. એટલે 52 કટકા, 20 ફૂટનો એક કટકો આવે એટલે 52 કટકા થાય અને 52 કટકા થાય એટલે 1040 ફૂટ લાઈન આવેલી છે. અને જે લાઈન આવી જાય ત્યારે આપણે જે કંપનીમાંથી આપણે ખરીદી કરી હોય તેમને આપણે 30,500 રૂપિયા કેશ પેમેન્ટ કરી દેવાનું હોય છે. ત્યાર પછી એકથી માંડી અને 2.5 મહિના સુધીમાં કે આપણું જે બિલ ઉપરનું હોય, એટલે કે ધારો કે 30,500 આપણે કંપનીમાં જરા જમા કરાવ્યા હોય તો આપણને 15,000 રૂપિયા રિટર્ન આપણા ખાતામાં આવે છે. હવે મિત્રો, મને એ વાત સરકારને સમજાતી નથી કે ભાઈ 30,000 પહેલાં હું કરવા લઈ, 30,500 પહેલાં હું કરવા લઈ લેવા અને લીધા પછી 15,000 રૂપિયા ખાતામાં હું કરવા નાખવા. એટલે કે એને હું એવું દેખાડવું ને કે અમે આ 15,000 રૂપિયા સહાય આપી, આવો કરવાનો કોઈ મતલબ છે જ નહીં. પણ હવે સરકારના શું નિયમ છે? પછી બીજો એક આવો મને ખરાબ અનુભવ થયો કે મારી દીકરી ત્રીજું ભણે છે. હવે એમના શિક્ષકોએ મને એવું કીધું કે ભાઈ તમે સંજયભાઈ આના ખાતા ખોલાવો. તો હું ખાતું ખોલાવી બીઓબીમાં ખાતું ખોલાવવા ગયો તો એમને મને એવી વાત કરી કે તમારી દીકરીના નામે ખાતું ખુલશે નહીં, દીકરી 10 વર્ષની થાય પછી જ એનું ખાતું ખુલે. અને અહીંયાથી શિક્ષકો એમ કહે છે કે તમે ખાતું ખોલાવો. આજની તારીખમાં મારી દીકરી ત્રીજું ભણે છે, એનું ખાતું ખુલ્યું નથી. અને જે સરકારની સહાય જે કાંઈ 900 કે 800 કેટલી આવે મને ખ્યાલ નથી, પણ જે કાંઈ શિષ્યવૃત્તિ આવે છે એ શિષ્યવૃત્તિ એ શિક્ષકો મારા ખાતામાં નાખી રહ્યા છે. હવે દીકરીનું ખાતું બીઓબી વાળા ખોલતા નથી. હવે આ પ્રશ્ન શું કરવા થાય છે એ ખબર નથી પડતી. હું બેંકવાળાનો મેં સંપર્ક કર્યો તો એ લોકોએ મને એવી વાત કરી કે ભાઈ 10 વર્ષની દીકરી થાય પછી એ ખાતું ખોલાવી શકે. અને જે ત્રીજા નંબરે જે વાત છે એ વાત બધા ખેડૂત એ વસ્તુથી પરેશાન છે અને નિયમ છે કે નહીં એ ખેડૂતોને ખબર નથી. અને એની પાછળ હું ખૂબ મહેનત કરું છું, એ નિયમ છે કે નહીં એ એમ હું જાણકારી ટૂંક સમયમાં લઈ અને તમારા સુધી વિડીયો પહોંચાડીશ કે ભાઈ ખેડૂતો ક્રેડિટ લે છે, પોતાની ખેડૂત પર ક્રેડિટ લે છે, એટલે ક્રેડિટ લોન સિવાય લોન લે છે. હવે લોન જે સરકાર આપે એ કૃષિ માટેની જે સરકાર લોન આપે, ધારો કે 2 લાખ રૂપિયા આપ્યા હોય તો એમાં સરકાર એમ કહે છે કે અમે એને 0% વ્યાજે આપી, કે કેન્દ્ર સરકાર અડધું વ્યાજ આપે, અડધું રાજ્ય સરકાર આપે, એવા અલગ અલગ એના નિયમો હોય છે. અને એમ કહે છે કે અમે 0% આપી ને 3% આપી. પણ મિત્રો, મને એ 3% છે એ તમારે કેટલા ટકા પડી રહે ને આપણને એ ખ્યાલ નથી પડતો. કારણ કે મિત્રો, આ વાત સમજજો કે હવે એ લોકો એમ કહે છે કે ભાઈ, 2 દિવસ પૂરતા તમારે અમને મૂળ રકમ માંડી મૂળ રકમને વ્યાજ તમારે અમને જમા કરાવવું પડે. તો મિત્રો, હવે એક સાથે જો નાનો ખેડૂત હોય તો એક હારે 2.5-3 લાખ રૂપિયા રકમ કઈ રીતે જમા કરાવે અને એ કયો એવો નિયમ છે? અને તો આ કરોડો રૂપિયાની લોનો જે કંપનીઓમાં સરકાર આપે છે એ હું વર્ષે એકદમ બધા જમા કરાવવાનું કે હજારો કરોડ રૂપિયાની લોનો આપે તો હું એક હારે જમા કરાવવાનું કે આ શું કરવા કરે ની કાંઈ ખબર નથી પડતી. પણ હવે મિત્રો, હવે એ વાત હું બીજા વિડીયોમાં કરીશ. અત્યારે મેં તમને સમજાવ્યું એમ કે આપણે જમા કરાવી દીધા 30,500 રૂપિયા કંપનીમાં જમા કરાવી દીધા છે અને એ 2-2.5 મહિને આપણને પાછા કે 3 મહિના સુધીમાં આપણને પાછા મળે તો એ 15,000 રૂપિયા સરકાર આપણા શું કરવા 3 મહિના સુધી વાપરી જાય છે એ ખબર પડતી નથી. હવે મિત્રો, એ જમા કરાવ્યા પછી શું, આપણે કટકા ઉતરી ગયા, પૈસા જમા કરાવી દીધા પછી શું કરવાનું છે એ તમને વાત કરું કે ત્યાર પછી આપણને જે કંપનીનું બિલ મળે તે બિલ આપણે ઓનલાઈન અપલોડ કરાવવાનું છે. આપણે ગ્રામ પંચાયતમાં જે વીસી હોય એ કે કોઈ ઓનલાઈનનું કામ કરતા હોય એમની પાસે જઈ અને એ બિલ આપણે જમા કરાવી દેવાનું છે અને જમા કરાવી દેવાનું એટલે કે અપલોડ કરવાનું છે. અને ત્યાર પછી જે અપલોડ કરેલી જે રસીદ આવે એ આપણે ગામ સેવકને જમા કરાવવાની છે. એટલે ગામ સેવક આપણે આગળની પ્રોસેસ કરશે અને આ રીતે આપણને આ કટકામાં આ રીતે આપણને 50% સબસિડી મળશે. હવે જે આમાં ટ્રેન્ડમાં અત્યારે જે ફુવારા છે તે આપણી પાસે અત્યારે આ મિની સ્પ્રિંકલર કહેવાય છે, તમને ખ્યાલ છે. આ મિની સ્પ્રિંકલર છે તે આપણી પાસે છે. જે આપણે જે નાની લાઈન આવે એમાં આપણે આનો યુઝ કરી શકીએ છીએ, મોટી લાઈનમાં આપણે આનો યુઝ કરી શકતા નથી. પણ હવે આ લાઈન માટેના જે ફુવારા છે તેમાં આપણી પાસે 1, 2, 3 અને 4, આ 4 જાતની ક્વોલિટી આપણી પાસે છે. જેમાં તો મિત્રો, મેં આ જે તમને ફુવારાની ક્વોલિટીને જે કાંઈ વાત કરી એ તમને હું ફુવારા જ્યારે શરૂ હશે અથવા તો આવતા વિડીયોમાં તમને એમની પૂરી માહિતી આપી કે આ 6-7 જાતના ફુવારા આપણી પાસે છે, એમાં વધારેમાં વધારે સક્સેસ ફુવારા કયા છે. અને તમારે જો ફુવારાની નવી, કારણ કે મિત્રો લાઇનની ખરીદી કરશો એટલે તમારે એની પાછળ ફુવારાની ખરીદી કદાચ મગફળીમાં હાંકવા માટે કરવી જોશે, તો કયા ફુવારા એવા બેસ્ટ છે કે જે તમને સારામાં સારું રિઝલ્ટ આવે અને એકદમ ફુવારા શરૂ કર્યા પછી એમની પાછળ તમારે દોડાદોડી કે ટેન્શન ન રહે, એમની માહિતી હું આવતા વિડીયોમાં આપીશ. ત્યાં સુધી બધા જ ખેડૂત મિત્રોને જય સિયારામ, જય સિયારામ.